દાંતાના રતનપુર દૂધ ડેરીથી ચાર રસ્તા તરફ નીકળતા રસ્તામાં પાણી ભરાતા સ્થાનિકો હેરાન પરેશાન. છેલ્લા કેટલાય વર્ષોથી આ સમસ્યા જોવા મળી રહી છે. રતનપુર ગામમાં ગામ લોકોને પણ રાત્રિ દરમિયાન આ રસ્તા પર નીકળવું તે માથાના દુખાવા સમાન બન્યું છે. વધુમાં લાઇટના થાંભલા નીચે જ મોટો ભૂવો જોવા મળી રહ્યો છે. જો આ થાંભલો પટકાશે અને કોઈ જાનહાનિ થશે તો આનું જવાબદાર કોણ રહેશે? ભરાયેલા પાણીના કારણે ડેન્ગ્યુ, મેલેરિયા જેવો મોટો રોગચાળો ફેલાવાની શક્યતા વર્તાઈ રહી છે. રતનપુર ડેરી પાસેથી નીકળતો આ રસ્તો તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે સુધારવામાં આવે તેવી સ્થાનિક લોકોએ માંગ કરી છે. રિપોર્ટર રાજેશ ઠાકોર, દાંતા.
એ આ જેવા કીચડ કરીને મેં કીધું હતું. હવે હેડવાનું કઈ રીતે અમારે? હે, આ ખાડે ખાડા કરીને મેં કીધું. રસ્તાનો કોઈ ઠેકાણો નહીં અને રોડ પાકો બોલે છે.
અને અમારા પાણી બધું મોય વળી અમારે હેડવાન જ્યાંથી અમારે જવાનો રસ્તો છે ઘરમાં.
બધું પોણીમાં પવડ્યું છે અને રસ્તો કરે છે, સરપંચ કોઈ નોમ લેતા નથી.
સરપંચ નથી હે, તલાટી ઉભરતા નહીં.
આ સરપંચ કોઈ નોમ લેતા નથી અને બહુ પોપટ રાજ છે હોય. હું કોઈ મન પર લેતા જ નથી.
આ રસ્તો કરી ભાઈ, ક્યાં જાય પાણી? આ ઢોબલો, આ ઢોબલો ઊભો કરે, ઢોબલાને ખાડો પડ્યો
રસ્તો કેટલા વર્ષોથી બહુ જૂનો રસ્તો છે. આ ચોપલાને ખાડો પડે છે મોટો પણ.
તો પડશે તો કોને દોગમી આવશે?
હું
અમારે તો આવશે કે અમારે જ્યાંથી જશે તો ઢોબલાને તાર પડશે તો
આ રસ્તો હેડું કઈ રીતે? તમે ઓમ આવો. આમાં હેડું કઈ રીતે? આ પાણીમાં કીચડ. આ કેવી રીતે હેડવાનું?
બધું પાણી મોય વળી શકે. હવે અમારે હેડવું છે ને, આ હેડવું તો ખરી ને અમારે.